ધોરાજીમાં રસ્તાઓ ખખડધજ બન્યા. રાજકોટમાં રસ્તાઓ પર ખાડા અને રખડતા ઢોરને લઈને વિરોધ. શહેરના અલગ અલગ વિસ્તારમાં લગાવાયા બેનર.
ધોરાજી શહેરની અંદર આજરોજ બેનર મારવામાં આવ્યા છે, જેમાં ખાડા ખબડા અને રખડતા પશુઓની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે એવા બેનર ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મારવામાં આવ્યા છે. અને આ એક તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન છે. અગાઉ અનેક વખત આ તંત્રને, આંધળા, બહેરા અને મૂંગા તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન કરેલ છે, છતાં પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, રખડતા પશુઓને પકડવામાં આવતા નથી અને જે રોડ રસ્તાઓ ખાડા ખબડાવાળા થઈ ગયા છે તેને સુધારવામાં આવતા નથી. અને હાલમાં જોઈએ તો જન્માષ્ટમીના તહેવારો આવી રહ્યા છે, ત્યારે લોકો બહાર નીકળતા હોય, નાના મોટા અકસ્માતોનો ભય રહે છે, છતાં પણ આ આંધળા તંત્ર, આંધળા, બહેરા અને મૂંગા તંત્રને દેખાતું નથી. ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી તંત્રને કહેતા નથી અથવા તો તંત્ર એનું સાંભળતું નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.